રામ સેતુ સોસાયટી અને પાછળ બે સોસાયટીની કાયદેસર વાસ્તવિક વાત છે. સમસ્યા છેલ્લા ત્રણ મહિના થયા હતી અને આપણે ગ્રામ પંચાયતમાં મંજૂર થયેલો, પણ ગ્રામ પંચાયત વહી ગઈ, વિસર્જન થઈ ગયું નગ- મહાનગરપાલિકામાં. આ રવાપર ગામ છે એટલે મહાનગરપાલિકામાં આપણે આ રસ્તાને મંજૂર કરાવ્યો છે, પણ વરસાદના કારણે આ કામ ચાલુ નથી થઈ શક્યું. જે દિવસે જે આંદોલન હતું ત્યારે પણ આપણે પાંચમની કામ ચાલુ કરવાની આપણે પ્રોમિસ આપ્યું હતું અને આપણું વર્ક ઓર્ડર સાથે કમ્પ્લીટ છે, પણ વરસાદના કારણે ચાલુ નથી થયું. પણ હવે જે અત્યારે વરસાદનું વાતાવરણ છે એટલે દસ તારીખે મહાનગરપાલિકા ચાલુ કરવા માટેની અમને ખાતરી આપી છે અને મેં ગામ રામ સેતુ સોસાયટીવાળાની પણ ખાતરી આપી છે કે દસ તારીખ સુધીમાં કામ આ ચાલુ થઈ જશે અને બધાએ સ્વ સ્વીકાર કરી અને બધાએ આનંદ મંગલથી છૂટા પડ્યા છે.
મારું નામ જોશનાબેન ભાટિયા. અમે અહીં રામસેતુ સોસાયટીમાં રહી છીએ. તો અત્યારે અમે ચકાધ જામ રોડ કર્યો હતો, અમારા રોડનો પ્રશ્નનો ઉકેલ કરવા અર્થ થઈને. તો દુલાબાપા આવ્યા અને કહી ગયા કે અમે દસ તારીખની અંદર અમે આ કરી દઈશું. જો નહીં કરે તો પાછો અમે આ ચકાજામ રોડ કરશું.